બાપુજી, એક વાત પૂછું? અરે પૂછ ને મારા દીકરા.
બાપુજી, આપણે બંને બાપ બેટો વાંઢા ચમ ફરીએ છીએ? મારા બેટાના મારા દીકરા એવો એવો પ્રશ્ન પૂછ્યો, ના પૂછે એવો, એક ઘાન બે કટકા. બેટા, તારા આ બાપુજીએ સમાજમાં એવા કામ કર્યા છે ને કે ના પૂછો એવા.
એ આવો મગન કાકા, આવો આવો.
અલે, આ બાપ બેટો શું વાતો કરો છો?
એ તો મગનિયા, મારો છોકરો પૂછતો હતો કે આપણે બાપ બેટો ચમ વાંઢા છીએ.
એ બેટા, આ તારા બાપે સમાજમાં જો હારું નથી રાખ્યું એટલે તમે બે બાપ બેટો વાંઢા જ મરવાના છો.
અલ્યા મગનિયા, મારી આબરૂ મારા છોકરા સામે કેમ કાઢે છે, હે?
અલા લુખેશ, તારે ચો આબરૂ હતી?
બાપુ, તમારી જેમ મારે વાંઢું નથી રહેવું અને સમાજમાં હરતું ભરતું રહેવું છે, કારણ કે હું સમાજમાં કોકનું હારું કરીશ ને તો સમાજ નહીં પણ ભગવાન મારું હારું કરશે. કોકનું હારું કરશું તો આપણું ભગવાન હારું કરશે.
મગન, તારી વાત અને મારા છોકરાની વાત તો હાસી હો, કારણ કે આપણે સમાજમાં કોકનું હારું કરશું ને તો ભગવાન આપણું ચોક્કસ હારું કરજો. એટલે તમે કોકનું હારું કરજો એટલે તમારું ભગવાન ભલું કરે હો. જય શ્રી કૃષ્ણ.